માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો આ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારમાં આવ્યા હે વાડીએ, જો પાણી ચાલુ કર્યું છે એડામાં, બકાલું વાવવાનું. પપ્પા ગયા છે ભીંડો ને એવું લેવા, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો. બપોર પછી આપણે બકાલું વાવવાનું છે, તો વીડિયો આખો જોતા રહીજો મિત્રો, જેથી મારે વોચ ટાઈમ પણ કમ્પ્લીટ થઈ જાય અને સબસ્ક્રાઈબર 400 થઈ ગયા એ બધા તમે બધા આવો સપોર્ટ કરતા રહ્યો આગળ, જેથી 1000 સબસ્ક્રાઈબર જલ્દી પૂરા થઈ જાય. તો આવો નવો સપોર્ટ કરતા રહીજો મિત્રો, અને વીડિયો આખો જોજો. ઘરે આવેલા છે, ઘરે લઈને જવાનું છે કપડાં બદલાવીને જમવા. તો વીડિયો જોતા રહીજો છેલ્લા લગી મિત્રો. સેન્ડુ દીધેલું છે ઓલું બી એના નવરી બજારું છે આજ. આ બધા નવરી બજારું. એક ભાઈ જો આમ બેઠા છે, વીડિયો જોવે. એને અહીંયા આવવું, અહીંયા આવવું છે. આજ તો રવિવાર છે એટલે નવરા છે બધા, સેવડો ખાય. તો ઘરે આટા મારી છે. જો આ અમારે ત્રણે જો રામાયણ સમાણ કરે. <laughs> જો આ રવિવાર હતો ને, આ બધી નવરી બજારું છે. જો આ તો નથી જાતો, પણ આ ત્રણેય જાય છે, રખડે છે સવારના સાયકલો લઈને. અમે બેઠા છે જો બહાર, ટકુ બહાર ટકુ એ એ હા હા. આ અમારા ભાઈનો છોકરો, આ અમારા કાકાનો છોકરો, આ અમારા ભાઈનો છોકરો. આ રખડું છે બધાય, રેઢિયાર રેઢિયાર છે બધાય. ભણવામાં હોશિયાર આ છે, આ તો ભંગાર છે બે ભણવામાં. કેટલા એકડા આવડે? 10 સુધી બોલજે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11.
11 આવે, 10 આવે.
10.
તને કેટલા આવડે રમજી? 50 બોલજો એક થી. તો આવડે વિના બોલે. આને 100 આવડતા, 100 આવડે ને? જો આને 100 એકડા આવડે, આને 50 આવડે ને આને 10. અને આને તો જે કાંઈ આવડતું નથી, ડાગલા જોયા રાખે ફોનમાં. કા
5 આવડે.
તો બેસી ગયા મેળી માથે, એ આસમાન તૈયારી છે. જો ચકુભાઈ જો આમ રમે મમ્મી આગળ ટ્રેક્ટર છે. હવે જો હરિયાળી હરિયાળી છે અહીંયા અમારા ગામમાં અત્યારે. ક્યાંથી તમે વીડિયો જોવો છો ખાસ કરી કમેન્ટ કરજો બધા, ક્યાં ક્યાંના આપણા સબસ્ક્રાઈબર છે. વીડિયો છેલ્લે સુધી જોયો હોય તો ચેનલમાં નવો હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય બાય, જય માતાજી.